કે ક્યારે પીળી ચકલી તેના ઘરમાંથી બહાર નીકળે અને ક્યારે તે તેનું ઘર ખરાબ કરે. જેવી પીળી ચકલી તેના માળામાંથી ઉડીને બહાર જાય છે, કાલુ કાગડો પીળી ચકલીનો માળો ખરાબ કરી દે છે. પછી પીળી ચકલી આવીને તેના માળાને જોઈને રડતી રડતી બોલે છે,
હે ભગવાન, આ શું થઈ ગયું? કોણે મારો માળો ખરાબ કરી નાખ્યો? અને વરસાદનો સમય તો આમ પણ ચાલુ છે. ક્યારે વાતાવરણ ખરાબ થઈ જાય કંઈ જ ખબર નથી. જે દુષ્ટે મારો માળો ખરાબ કર્યો છે તેને મારી બદદુઆ લાગશે. તેની સાથે પણ ખૂબ ખરાબ થશે.
કાલુ કાગડો બીજા ઝાડ ઉપર બેઠો બેઠો આ બધું જોઈને હસે છે.